સુરતના સિંગણપોર વિસ્તારમાંથી વૃદ્ધ મહિલાના ગળામાંથી સોનાની ચેઇન સ્નેચિંગ કરનાર આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપી પાસેથી એક પોઈન્ટ અઠ્યાસી લાખની કિંમતની સોનાની ચેઇન, એક મોપેડ મળી કુલ બે પોઈન્ટ ત્રણ લાખની મુદ્દામાલ જપ્ત કર્યો છે. મળતી માહિતી મુજબ, સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે અઠવા માછીવાડ રોડ પાસેથી સન્ની ઉમેશભાઈ બાબુભાઈ પટેલને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી એક પોઈન્ટ અઠ્યાસી લાખની કિંમતની સોનાની ચેઇન, એક મોપેડ, એક મોબાઈલ મળી કુલ બે પોઈન્ટ ત્રણ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે પોતે હીરાના ધંધામાં મંદી ચાલતી હોય અને દિવાળી બાદ તેને કામ પર બોલાવેલો ન હોવાથી ઘર ખર્ચ કરવા માટે ઉછીના રૂપિયા લેવાની જરૂરત પડી હતી અને આજ દિન સુધી બીજું કામ ન મળતા લેણું ચૂકવવા માટે તેણે ચેન સ્નેચિંગ કરવાનું નક્કી કર્યું હતું અને પોતાની મોપેડમાં નંબર પ્લેટ બદલી ગત સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ડભોલી ગામ નીલકંઠ ફાર્મ પાસે એક વૃદ્ધ મહિલાના ગળામાંથી ચેન ખેંચીને ભાગી ગયો હતો. વધુમાં આરોપીની ધરપકડ થતાં સિંગણપોર પોલીસ મથકમાં નોંધાયેલ ગુનાનો ભેદ પણ ઉકેલાઈ ગયો હતો. Bureau report, S twenty four news, Surat.